હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. દિવાળી પર બનાવો ઘેરે પાનનો મુખવાસ, જે બજાર કરતાં એકદમ ચોખ્ખો અને સસ્તો એવો પાનનો મુખવાસ બનીને તૈયાર થશે. અને જો તમે બહારથી પાન લાવીને ખાતા હોય તો જે શરીરમાં ઠંડક મળે તેવા જ સ્વાદ સાથે આ પાનનો મુખવાસ બનીને તૈયાર થશે. તો મેં ઘરના પાનનો ઉપયોગ કર્યો છે, પણ જો તમે બહારથી પાન લાવીને ઉપયોગ કરતા હોય તો માર્કેટમાં કપૂરી, બનારસી, મીઠા, કલકત્તી એવા વગેરે પાન મળી રહેશે. તો તમે તમારી ચોઈસ પ્રમાણે પાન લાવી અને મુખવાસ બનાવી શકો. તો પાનને આ રીતે સરસ ધોઈ અને કોટનના કપડે સાફ કરી લેશું, એટલે જે માટીનો ભાગ હશે એ સરસ સાફ થઈ જશે. તો હું આ સો પાનનો મુખવાસ બનાવું છું. તો આ સો પાનમાંથી બે કિલા કરતાંય વધારે એટલું આપણો મુખવાસ બનીને તૈયાર થશે. અને તમે ફ્રીજમાં રાખશો તો ચારથી પાંચ મહિના સુધી એવો ને એવો મુખવાસ રહેશે અને એવો જ સ્વાદ આવશે. તો આ રીતે વાળી અને એકદમ નાનું કટ કરી લેશું. તમે જેમ નાનું કટ કરશો તો મસાલા સાથે એકદમ સરસ મિક્સ થઈ જશે. તો આ રીતે મેં પાનમાંથી કટ કરી લીધું છે. હવે હું બજારમાંથી આ રીતના પેકેટ લાવી છું. જે પાનની વસ્તુ બધી મળતી હોય ત્યાં તમને સરસ રીતે બધા જ મસાલા મળી રહેશે. તો આ રીતના બધા પેકેટ છે. હવે મુખવાસ બનાવવાનું ચાલુ કરીએ. તો ચાર ચમચી ખાંડ લેશું, એક મોટા વાસણમાં લઈ લઈએ ક્રશ કરીને. અડધો વાટકો પાણી એડ કરશું, બરાબર મિક્સ કરી લઈએ. હવે આને એન્થોલ કહેવાય. આ બેથી ત્રણ ટુકડા એડ કરવાના. હું આ સો પાન છે એટલે હું ત્રણથી ચાર ટુકડા એડ કરું છું, પણ વધારે એડ કરવાના નથી, નહીંતર પાનનો સ્વાદ સારો નહીં આવે. તો મુખવાસ સો પાનના મુખવાસનું બનાવશો તો ફક્ત ત્રણથી ચાર ટુકડા એડ કરવાના. તો બરાબર મિક્સ કરી લઈશું. આને અજમેરના ફૂલ પણ કહેવાય. તમે એક વખત લાવશો તો ત્રણથી ચાર વાર મુખવાસ બનશે. તો આ લવલી પાવડર છે એ એક ચમચી એડ કરશું. આ કાથો છે તો આપણે એક ચમચી જેટલો કાથો એડ કરશું. બરાબર મિક્સ કરી લઈએ. તો મીનાક્ષી પાન ચટણી એડ કરશું. તો આ ગુલકંદ છે, તો ગુલકંદથી મુખવાસમાં ખૂબ જ સરસ સ્વાદ આવે છે, એટલે ગુલકંદ તો ફરજિયાત એડ કરવાનો. તો હું આખું પેકેટ એડ કરીશ, આનાથી સ્વાદ એકદમ સરસ આવશે મુખવાસમાં. ગુલકંદ વજનમાં ત્રણસોથી ચારસો ગ્રામ છે. તો બરાબર મસાલા મિક્સ કરી લેશું.
તો આ લચ્છા સોપારી છે જે થોડી મોટી હોય છે સાઈઝમાં અને કલરફુલ હોય છે, તો આપણે આ લચ્છા સોપારી એડ કરશું. વજનમાં સો ગ્રામ છે. આ પણ લચ્છા સોપારી છે, પણ આ એકદમ ઝીણી આવે છે એ છે. અને મેં ગ્રીન કલર લીધો છે. આમાં ત્રણ કલર આવે છે, ગ્રીન, રેડ અને યલો. તમે કોઈ પણ કલર લઈ શકો. તો આ ખજૂરી કતરી છે, એ સ્વાદમાં મીઠી હોય છે. તો વજનમાં સો ગ્રામનું પેકેટ છે, એને પણ એડ કરશું. તમે તમારા ચોઈસ પ્રમાણે મસાલા એડ કરી શકો. તો આ મુખવાસ હું ગ્રીન બનાવીશ એટલે મેં વધારે ગ્રીન કલર લીધો છે. તો બસો ગ્રામ ધાણા દાળ છે, એ આપણે આખું પેકેટ એડ કરશું. બસો ગ્રામ વરિયાળી છે, એ પણ આપણે બધી જ એડ કરશું. કલર વગરની વરિયાળી છે એટલે થોડીક લાઇટ કરી વરિયાળી આપણી દેખાય છે. અને આ ચેરી છે એ જે મોટી છે એ મેં ટુકડા કર્યા છે અને અમુક આખી પણ રાખી છે. તમને જો આખી ગમતી હોય તો તમે આખી પણ રાખી શકો. તો આપણે જે પાનના ટુકડા કર્યા છે એ એડ કરી દઈશું. અને મેં ડૂટી ફૂટી લીધી છે, તે વજનમાં બસો ગ્રામ ડૂટી ફૂટી છે. અને એ તમને જેવા કલરવાળી જોતી હોય એમાં ત્રણ કલર આવે છે, તમે કોઈ પણ કલર ડૂટી ફૂટી લાવીને એડ કરી શકો. તો હાથેથી બધા જ મસાલા બરાબર આપણે મિક્સ કરી લેશું. ચણોઠીના પાન પણ એડ કરાય, પણ ત્યારે ટોબેકોમાં હતા નહીં એટલે મેં એડ કર્યા નથી. પણ ચણોઠીના પાનથી જીભમાં ચાંદા પડતા હોય અથવા જીભ આવી જતી હોય તો તે ખૂબ જ ઉપયોગી છે જીભ માટે, તો એ પણ એડ કરવાના. તો બરાબર આપણે બધા જ મસાલા મિક્સ કરી લેશું. તો આપણો પાનનો મુખવાસ એકદમ સરસ અને ચોખ્ખો બનીને તૈયાર છે. તો આ રીતે એકવાર જરૂર ટ્રાય કરજો. ખરેખર આ મુખવાસ ખૂબ જ સરસ બનશે અને સ્વાદમાં એકદમ સરસ એવો મુખવાસ આપણો બનીને તૈયાર થશે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં ચોક્કસ લખીને બતાવજો.